જમવાનુંમાં આ છે આપણી વાડા ભાજી હતી, એને તોડીને આજે બનાવેલી છે વાડા ભાજી. અને આ છે યલો ચાવલ, દાળ નાખીને બનાવેલો છે એટલે ખીચડી કહેવાય, ખીચડી. સવાર સવારના ગુડ મોર્નિંગ, કેમ છો? મજામાં તો છો ને તમે? હું આજે ઉઠ્યો હતો સાડા આઠ વાગે અને તે પછી મસ્ત નાહી ધોઈને બેઠો, ચા પાણી કર્યું અને નાસ્તો પણ મેં કરી લીધો હતો મિત્રો. બાકી તો બીજું કંઈ નહીં. સ્વાગત છે આપણી નવી વિડીયોમાં દોસ્તો. તમે આખા દિવસ વિડીયોમાં બનેલા રહેજો અને ખૂબ મજા આવશે. લાઇક, શેર, સબસ્ક્રાઈબ પણ કરજો તાકે અમને લોકોને પણ વિડીયો બનાવવાની ખૂબ જ મજા આવે, આનંદ થાય, ખુશી થાય દોસ્તો. બીજું તો બાકી કંઈ નહીં. બાકી સવાર સવારમાં દુકાન ખોલી નાખી છે. સવાર સવારમાં આપણે દુકાનની સામે જ છગડો ભરેલો છે, કોઈક મૂક્યો હશે, મતલબ એ તો કોઈ હોય જનરલી મૂકી જાય, બાકી બીજું કંઈ છે નહીં. બાકી જો કાલે આપણે આ વિડીયો બી કરેલું, તો હવે બીજું તો કંઈ નહીં. તો હું ચાલો હવે સીવવા બેસી જાઉં અને પછી આ થોડું બે બ્લાઉઝ આપવાના છે, એટલે પહેલાં બે બ્લાઉઝ મારે પટાઈ દેવી પડે અને પછી જ હું સાફ સફાઈની બધું કરીશ, કેમ કે આ લોકોને બહુ જ ઉતાવળ છે. હું દુકાન સાફ કરીશ ને મારો એક કલાક જશે, એટલા માટે અત્યારે નહીં સાફ કરતો. અને પછી આ બ્લાઉઝો પહેલાં બે બનાવી દઈએ, એક આપવાની છે અને એક આ ગ્રીન આપવાની છે. આ ગ્રીન તો પહેલાં જ એક મેં બનાવી દીધી છે આરી, તો એની હાટલી છે એટલે બનાવીને ફિનિશ કરી દે અને પછી હું બીજું કામ કરું. તો વિડીયોમાં બનેલા રહેજો, ખૂબ જ મજા આવવાની છે. શકો છો મિત્રો, આપણે બ્લાઉઝ બનાવી રહ્યા છે અને મેં જે આ બે સાડી મેં ફોલ સ્ટીચ કરી છે અને આનો બ્લાઉઝ મેં સીવી નાખ્યો છે. તો ચાલો ઘરે જઈને તમને મળી આવે. દુકાન બંધ કરી દઈએ, કેમ કે દોઢ ઉપર થઈ જવાની, દોઢ વાગવાની તૈયારીમાં છે, એટલે સવા એક જેવો થઈ ગયેલો છે. તો ચાલો ફટાફટ જમવા ગઈએ. બાકી તો આ બે બ્લાઉઝમાં પાછું થોડું રિપેરિંગ કરવા માટે આવેલું છે કે મને લેસ મૂકી આલો એવું કે એ લોકો ચોરી ચણિયા ચોરીમાં. તો ચાલો હવે આપણે ઘરે ઘરે જઈને મહિલા. ચાલો બાકી તો લાઇટ બંધ કરી દે. આપણે દુકાને આવી ગયા છે ફટાફટ ફટાફટ ક્યાંથી ત્રણ વાગવાના દોસ્તો. આજે બહુ મોડું થઈ ગયું, થોડીક વાર ઊંઘી ગયા ઊંઘી ગયા પછી પોણા ત્રણ થયા એટલે આવ્યા દુકાને. બાકી તો બીજું કંઈ નહીં. ચાલો હવે આપણે બ્લાઉઝ સીવવા માંડીએ, કેમ કે બહુ કચરો છે, એની સાફ સફાઈ અત્યારે થોડી થતી છે. બાકી ચાલો આપણે સીવવા માંડી દઈએ બ્લાઉઝ. જોઈ શકો છો મિત્રો, સરસ મજાની ચોલીની બ્લાઉઝ બનીને તૈયાર થઈ ગયેલી છે. કંઈક આ રીતના ઝુમકા કરેલા છે, જુઓ મસ્ત મજાના, અને આખી કિનારી પર લગાવેલી છે ચોલીમાં, એ હું બતાવી દઉં. આવી રીતના દેખાશે અને સ્લીવ પણ આવી રીતના છે, જુઓ સ્લીવ, આ પણ સ્લીવ. તો આ ચોલીની બ્લાઉઝ બનીને તૈયાર થઈ ગયેલી છે કમ્પ્લીટ, મસ્ત મજાની, જોઈ શકો છો. તો આ રીતના બ્લાઉઝ બનીને તૈયાર થઈ ગયેલી છે, જુઓ.
જોઈ શકો છો મિત્રો, સરસ મજાની બ્લાઉઝ બનીને તૈયાર થઈ ગયેલી છે. સરસ મજાની ચોલી, આ પણ પેલા કલર જેવી જ છે, સેમ ટુ સેમ. આ સ્લીવનું વર્ક છે, આ સ્લીવ છે આવી રીતના, અને આગલો સીન છે આવી રીતના, અને આ પાછળનું આ રીતના, આ પાછળ વાળી છે બ્લાઉઝ અહીં ગાડી, અને આવી રીતના લાગેલું છે આખું. સરસ મજાની બ્લાઉઝ આ રીતના કમ્પ્લીટ તૈયાર થઈ ગયેલી છે. જુઓ, તો જોઈ શકો છો મિત્રો, બ્લાઉઝ બનીને રેડી થઈ ગયેલી છે. સરસ મજાનું બ્રોકેટનું મટીરિયલ યુઝ કરવામાં આવ્યું છે, લેસ યુઝ કરવામાં આવી છે અને એ રીતના કરીને બના કેનવાસ બી યુઝ કરીને પછી બનાવવામાં આવેલું છે. સરસ મજાનું બ્લાઉઝ, દોરી બનાવવામાં આવેલી છે અને આમાં પણ બ્રોકેટનું લટકણ બનાવવામાં આવેલું છે અને સરસ મજાનું બ્લાઉઝનું લુક લાગી રહેલું છે. તો જે કોઈને પણ બનાવવું હોય તો એ બનાવી શકે છે. આ સ્લીવમાં અમે બટનવાળી પેટર્ન કરેલી છે, જુઓ તમે જોઈ શકતા હોય તો. બાકી આ રીતના બંને સ્લીવમાં પેટર્નવાળી છે. આ બીજી બ્લાઉઝ છે, આનું મેં બનાવેલું જ હતું વિડીયો, પણ આ અલગ પેટર્ન છે. એમ બંને બ્લાઉઝની ડિફરન્ટ ડિફરન્ટ પેટર્ન છે. વેરી વેરી ગુડ ઇવનિંગ मेरे प्यारे दोस्तों। देखो आ रात के आठ बजे है और यहाँ पे देखो इस प्रकार का જોઈ શકો છો મિત્રો, એક આપણે બ્લેક બ્લાઉઝ બનાવી, એક આ બનાવી અને આમાં થોડું કર્યું રિપેરિંગ. अरे पैसे वो गिर गए। देखो दोस्तों, बहुत पैसे अपने पास, इसमें मैंने छोटे पैसे रखे। देखो मैं आपको दिखाता हूँ, बहुत सारे पैसे ऐसे छोटे छोटे पैसे मैंने रखे हैं, क्योंकि कोई ना कोई मांगने आता है ना तो मैं इसको खाली हाथ नहीं भेजता हूँ दोस्तों, इसके लिए मैंने रखा है। क्योंकि हम पेप्सी बेचते थे ना तो वो छोटे छोटे पैसे हमने इधर जमा करके इतने सारे हो गए, दो सौ एक रुपये हो गए शायद। कोई खाली हाथ नहीं जा पाए, इसके वजह से मैंने रखा है। तो चलो अभी घर पे जाते हैं, उसके बाद में आप सभी को मिलता हूँ। तो घर पे जाने के बाद मिलता हूँ दोस्तों। तो चलो तब तक वीडियो को लाइक शेयर सब्सक्राइब करो। आज बहुत ही छोटा वीडियो बना है दोस्तों, क्या ही कर सकते हैं। चार्जिंग ले लेते हैं और तो कोई बात नहीं है, इसका ये ले लेते हैं। તો ચલો, જોઈ શકો છો મિત્રો, દુકાન બંધ કરીને આપણે ઘરે આવી ગયા છે ને ઘરે તો ડાયરેક્ટ જમવાનું બની ગયું છે, એટલે જમવાનું કાઢે છે. તો જુઓ આપણા ઘરે આજે તો જમવાનુંમાં આ છે આપણી વાડા ભાજી હતી, એને તોડીને આજે બનાવેલી છે વાડા ભાજી. અને આ છે યલો ચાવલ, દાળ નાખીને બનાવેલો છે એટલે ખીચડી કહેવાય, ખીચડી. અને દિવસના બાકરા બી છે ત્યાં ગાડી. બાકી આવી રીતના કાઢે છે જો બધાનું જમવાનું.
તો જોઈ શકો છો, આવી રીતના બાકડા પણ છે, એ પણ અમે ખાઈએ છીએ. તો આવી રીતના પેલું સબ્જી બનાવેલી છે, બટાકાની હાની છે, રીંગણ બટાકાની સબ્જી છે, મસ્ત મજાની લાલ કલરની. આ સ્વાદમાં મસ્ત લાગે આ. ચાલો, अपन का भी निकल रहा है खाना, फिर खा लेते हैं। चलो तो फिर दोस्तों, थोड़ी देर में मिलते हैं, मतलब खाना खाने बैठते हैं तो वहाँ पे मैं दिखा देता हूँ पूरी सब्जी में क्या क्या है। और चलो, यहाँ पे बैठता हूँ मैं दोस्तों, खाना खाने के लिए इधर बैठता हूँ। और देखो, सारे कपड़े बिखरे पड़े हुए हैं, यहाँ पे बैठूंगा अभी मैं। જોઈ શકો છો મિત્રો, આપણે સરસ મજાનું જમવાનું જમવા માટે બેસી ગયા છે. જમવાનામાં શું શું છે? તો આ યલો કલરની ખીચડી છે, આ છે દેશી ભાજી, એની ભાજી છે, અને આ છે બટાકા અને રીંગણની સબ્જી છે, અને આ છે તુવેરના બાકરાની સબ્જી છે. ને આ જે ભાજી મેં કીધી ને એ વાળા ભાજી છે મિત્રો, એટલે કે પેલું વાળા ભાજી જ કહેવાય આને આમાં. છો મિત્રો, આપણે સરસ મજાનું મસ્ત જમી લીધું છે અને ઉઠી ગયા છે. હવે થોડીક વાર આરામ કર્યા. ચાલો, સહેજ વારમાં મહિલા દોસ્તો, થોડી વાર આડો પડું અને પછી મહિલા થોડી વારમાં. બાકી તો બીજું કંઈ નહીં, લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો. મળું થોડીક વારમાં, થોડો આરામ કરી લેમ ભાઈ. બહુ ખાઈ લીધું મેં તો બહુ. તમે વધારે ખાઈ કે ઓછું ખાઈ કમેન્ટ કરજો. બાકી મેં તો ખામ માપનું, ગમે જાય તો વધારે બી ખાઈ લેમ, એવું કંઈ નહીં. બાકી ચાલો, થોડી વારમાં મળ્યા. ઓકે, સબસ્ક્રાઈબ કરી દેજો.